અને શરૂ થયા બાદ જે છે એની અંદર નિર્ણયો શું લેવાય છે આખા આંદોલનને લઈને, મુખ્યમંત્રીના સમજાવવાથી શું આગેવાનો સમજી જાય છે કે નથી સમજતા, એ જોવું રહ્યું આપણે. બંસી.
જી ઉદય, આપ જોડાયા તે બદલ આભાર. મોડી સાંજથી ભાજપના ક્ષત્રિયો Gandhinagar જે રીતે પહોંચી રહ્યા છે, તો Gandhinagar ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે જે રીતે kshatriya samaj દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, તેની ટિકિટ રદ કરવાની માંગ ચાલી રહી છે. એક બાદ એક સંમેલનોનું આયોજન થઈ રહ્યું હતું, kshatriya samaj એકઠો થયો હતો, ત્યારે હવે આ વચ્ચે આવતીકાલે પરસોત્તમ રૂપાલા જે છે તે રાજકોટ ખાતે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર નોંધાવા જઈ રહ્યા છે. તે વચ્ચે આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે kshatriya samaj પોતાની માંગને લઈ અને અડગ છે. તે વચ્ચે જે છે ભાજપ સરકાર દ્વારા પણ અનેક પ્રયત્નો કરવામાં આવ્યા હતા. રૂપાલા દ્વારા પણ માફી માંગવામાં આવી હતી, CR Patil દ્વારા પણ માફી માંગવામાં આવી હતી, પરંતુ હવે જે છે kshatriya samaj પોતાની વાત પર અડગ છે અને આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ થવા જઈ રહી છે. તો એક બાદ એક જે આગેવાનો જે છે તે મુખ્યમંત્રીના નિવાસ સ્થાને પહોંચી રહ્યા છે. મોડી સાંજથી ભાજપના ક્ષત્રિયો જે છે તે Gandhinagar પહોંચ્યા હતા. ગોતા ભવન ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વિન સરવૈયા અને કરણસિંહ વાઘેલા પણ Gandhinagar જવા રવાના થયા, તો રમજુભા જાડેજા અને પદ્મિનીબા જાડેજા Gandhinagar જવા રવાના થયા છે. આ મહત્વપૂર્ણ બેઠક મળી રહી છે, જેમાં ક્ષત્રિય સંકલન સમિતિના આગેવાનો જે છે તે મુખ્યમંત્રીના નિવાસ સ્થાને જઈ રહ્યા છે. સંકલન સમિતિની 2 કલાકથી વધુ બેઠક જે ગોતા ભવન ખાતે ચાલી હતી અને હવે જે છે તેના આગેવાનો Gandhinagar જવા રવાના થયા છે. kshatriya સમાજના અગ્રણીઓ Gandhinagar જવા રવાના થયા છે, જ્યાં CR Patil પહોંચી ચૂક્યા છે અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચી ચૂક્યા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને આ બેઠક યોજાવા જઈ રહી છે. જ્યારે ગઈકાલે મહાસંમેલન રાજકોટના રતનપર ખાતે યોજાયું હતું, અનેક ક્ષત્રિયો એકઠા થયા હતા અને ત્યારબાદ હવે જે છે આ બેઠક યોજાવા જઈ રહી છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ બેઠક અનેક આશાઓ જન્માવી રહી છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે હિતલ પારેખ. જી હિતલ, શું છે વધુ વિગતો? એક બાદ એક જે છે તે આગેવાનો Gandhinagar ખાતે પહોંચી ચૂક્યા છે, તો આપ ત્યાં હાજર છો. આગેવાનોનું આગમન થઈ રહ્યું છે, તો આગેવાનોમાં કોણ કોણ ત્યાં પહોંચી રહ્યા છે?
જી, ગોતા ખાતેની બેઠક પૂર્ણ થયા બાદ એક નિર્ણય સમિતિ દ્વારા લેવાયો છે કે રાજ્ય સરકારે જ્યારે આમંત્રણ આપ્યું છે ત્યારે રાજ્ય સરકાર સાથે ક્યાંક ને ક્યાંક બેઠક કરવી જોઈએ. સ્વાભાવિક છે કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ બેઠક માટે ગોતાથી નીકળી ચૂકી છે અને ગમે તે મિનિટોમાં, ગણતરીની મિનિટોમાં એ મંત્રીમંડળ નિવાસસ્થાને પહોંચશે. સ્વાભાવિક છે કે અત્યારે જે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે અશ્વિની સરવૈયા છે પદ્મિની બા છે, પીડી જાડેજા છે, કરણસિંહ ચાવડા છે સહિતની સંકલન સમિતિના લોકો છે એ બેઠક માટે આવશે. હું અત્યારે કેમેરામેન રમેશ ડોડિયાને કહીશ કે એ જે પ્રકારના દ્રશ્યો છે એ દ્રશ્યો આપને બતાવવાનો પ્રયત્ન કરે, કારણ કે ગમે તે ઘડીએ સંકલન સમિતિ અહીંયા આવશે અને એ સમિતિ આવે એ માટેની જે તૈયારીઓ છે એ મંત્રીમંડળ નિવાસસ્થાન અંતર્ગત પણ કરી લેવામાં આવી છે. જે બેરિકેડ છે એ બેરિકેડને દૂર કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે જોવા જઈએ તો ટીમ આવે ત્યારે સીધી રીતે તરત તરત અહીંયા મીડિયાના જે લોકો છે એ રોકે નહીં અને સીધા જ અંદર જઈ શકે એ પ્રકારની વ્યવસ્થા પણ પોલીસ દ્વારા, સુરક્ષા કર્મચારીઓ દ્વારા કરી લેવામાં આવી છે. સ્વાભાવિક છે કે આજની બેઠક સૌથી વધારે મહત્વપૂર્ણ એટલા માટે છે કે જે પ્રકારે આખી ઘટના ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ અને માફી માંગ્યા પછી પણ ક્ષત્રિય સમાજ માફી આપવા તૈયાર નથી થતો, આ પ્રકારની જે ઘટના બની છે એના જ કારણે આ સમગ્ર મામલો સૌના ધ્યાન પર ગયો હતો ને એટલા જ માટે હવે મુખ્યમંત્રી અને CR Patil પાર્ટીના અધ્યક્ષ છે એ લોકોએ આ મામલો હાથ પર લીધો છે ને એ હાથ પર લીધા પછી હવે આ આજની જે બેઠક છે એમાં ક્યાંક ને ક્યાંક મહત્વપૂર્ણ નિર્ણય લેવી શકાય એ પ્રકારની શક્યતાઓ જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે આવતીકાલે પુરુષોત્તમ રૂપાલા રાજકોટથી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવાની તૈયારીઓ કરી ચૂક્યા છે અને ફોર્મ ભરવાના છે, ત્યારે આજે ને આજે કોઈ આ નિવેડો આવે એ પ્રકારની દિશામાં સરકાર અને સંકલન સમિતિ બંને કામ કરી રહી છે. હવે સંકલન સમિતિ અહીં આવે અને સરકાર સાથે બેઠકમાં કયા પ્રકારે સમાધાન કરે છે, કારણ કે અત્યાર સુધી સંકલન સમિતિએ એક જ વાત કરી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, એ સિવાય એમને કોઈ જ વસ્તુ ખપતી નથી. ભાજપ સામે તેમને કોઈ જ વાંધો નથી. ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ બંનેએ કીધું છે કે ભાજપ સામે તેઓને કોઈ વાંધો નથી, માત્ર રૂપાલાના નામથી જ તેઓ નારાજ છે અને તેની ટિકિટ રદ કરવી જોઈએ. હવે સરકાર કઈ પ્રકારની ફોર્મ્યુલા સંકલન સમિતિ સમક્ષ મૂકે છે અને તેની પર કેવી ચર્ચા થાય છે એની પર સૌની નજર છે. પણ એવું ચોક્કસ કહી શકાય કે આગામી 24 કલાક છે આ સમગ્ર મુદ્દા પર નિર્ણાયક સાબિત થઈ શકે છે. જી
હિતલ, જે રીતે મહાસંમેલન યોજાયું હતું રાજકોટ ખાતે, તો એક સમાચાર તે પણ આવ્યા હતા કે મહાસંમેલનની આગલી રાત્રે જે છે રૂપાલાએ રાજસ્થાન પ્રવાસ કર્યો હતો અને તેમણે કેસરીદેવસિંહ ઝાલા સાથે મુલાકાત કરી હતી. તો આ મુલાકાત કેટલી કારગર નીવડી શકે છે?
સંકલન સમિતિના સભ્યો જે છે તે સીધી રીતે પહેલી વખત સરકાર અને સંગઠનના મુખ્ય નેતાઓ સાથે બેઠકની અંદર જોડાઈ રહ્યા છે, કારણ કે સંકલન સમિતિ પહેલી વખત મુખ્યમંત્રી સાથે બેઠક કરશે, પહેલી વખત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil સાથે બેઠક કરશે અને પહેલી વખત રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથેની આ બેઠક રહેશે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે રાજકોટનું સંમેલન થયું છે એ સંમેલન જ રાજપૂત સમાજનો આત્મવિશ્વાસ અને જુસ્સો વધાર્યો છે. જે પ્રકારે સંમેલન થયું છે, સરકારે પણ એટલા જ માટે આજે સંકલન સમિતિને સામેથી બેઠક માટે બોલાવ્યા છે.
રાજકારણના મતદાનના આગલા દિવસ માટે એક શબ્દ પ્રયોગ થતો હોય છે, કતલની રાત.
હવે રાજકારણમાં ગમે તે મૂંઝવણો હોય છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે રાજકોટમાં આખી ઘટના સર્જાઈ છે અને એ ઘટનામાં પુરુષોત્તમ રૂપાલા માત્ર ટિકિટ રદ કરવાનો મામલો નથી, કારણ કે અત્યાર સુધી લોકસભામાં 26 બેઠકોમાંથી 2 બેઠકો ઉપર ઉમેદવારની ફેરવિચારણા કરી લેવામાં આવી છે.
તો રાજકોટ લોકસભા બેઠક માટે પણ આજની આ રાત કતલની રાત છે, કારણ કે આજની આ રાત અથવા તો મોડી રાત જે બેઠક ચાલશે તે બેઠક નક્કી કરશે કે આવતીકાલે પુરુષોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા બેઠક પરથી ઉમેદવાર આજની આ બેઠક
આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે.
લોકસભા બેઠક પર ઉમેદવાર બદલવામાં આવશે કે નહીં?
સ્વાભાવિક છે કે હવે જે પ્રકારની
આપ જોવો છો તે પ્રકારે સમગ્ર રીતે અહીં ગાડીઓની હલનચલન જે છે તે શરૂ થઈ
જે હા આવ્યા છે. રમજુબાથી માંડીને તમામ લોકો આવ્યા છે. ખાસ કરીને જોવા જઈએ રમજુબા છે, તમામ લોકો અંદર છે અને એ લોકો અત્યારે સંકલન સમિતિ વતી અહીંયા જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ લોકો અત્યારે અહીંયાથી સીધી રીતે મુખ્યમંત્રી સાથે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે અને એ ચર્ચા વિચારણા કરીને સીધી રીતે તેઓ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તેના જ આધારે ક્યાંક ને ક્યાંક જોવા મળશે. અને હવે જોવાનું એ છે કે ત્રણ સભ્યો અત્યારે અહીંયા નીકળી ચૂક્યા છે અને ત્રણે ત્રણ સભ્યો અહીંથી બેઠકનો દોર ચાલુ થશે, મુખ્યમંત્રીના નિવાસસ્થાને જશે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તમામ હાજર છે. સ્વાભાવિક છે કે અત્યારે જે પ્રકારે રાતના 12 વાગી ચૂક્યા છે, સરકાર ચિંતિત છે, ક્ષત્રિય સમાજનો જે મામલો છે એ મામલોનું નિરાકરણ આવી શકે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારની સ્થિતિ છે એ સ્થિતિ અંતર્ગત જોવા જઈએ તો આ બેઠકનો સુખદ સમાધાન થાય એ દિશામાં સંકલન સમિતિ પણ ઈચ્છે છે અને સરકાર પણ ઈચ્છે છે અને એટલા જ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, CR Patil પાર્ટીના પ્રમુખ છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મુખ્યમંત્રી પણ આ દિશામાં પ્રયત્નશીલ છે અને એ જ દિશામાં આગળ વધી રહ્યા છે. એટલે હવે આ બેઠક શરૂ થશે અને ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિનો જે બેઠકનો દોર થયો એ બેઠકમાં જે પ્રકારની ઘટનાક્રમ થયો એ ઘટનાક્રમ અંતર્ગત જે સંદેશો છે એ સંદેશો પણ સરકારને આ સભ્યો દ્વારા આપવામાં આવશે એવું ચોક્કસ કહી શકાય. જી,
જી હિતલ, જે રીતે એક બાદ એક આગેવાનો ત્યાં પહોંચી રહ્યા છે અને બેઠકનું આયોજન જે રીતે કરવામાં આવ્યું છે, ખાસ કરીને આપે જણાવ્યું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચી ચૂક્યા છે, પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ પહોંચી ચૂક્યા છે, તો કોઈ ક્ષત્રિય અધિકારીઓની હાજરી ખરી અથવા તો એમના સિવાય કોઈ મંત્રીઓ ખરી, ક્ષત્રિય નેતાઓની હાજરી અથવા તો કોઈ અન્ય મંત્રીઓની હાજરી ખરી?
અત્યારે મંત્રીમંડળ નિવાસસ્થાનમાં કોણ કોણ હાજર છે એ કેવું અઘરું છે. સ્વાભાવિક છે કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી હાજર છે. સ્વાભાવિક છે કે આ ત્રણ એવા મહત્વના લોકો છે કે જેમાં અન્ય મંત્રીઓની કોઈ જરૂરિયાતનો પાર્ટ નથી. ચોક્કસ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મંત્રીમંડળ વિસ્તારમાં kshatriya samaj સાથે જોડાયેલા નેતાઓ હોય, ભાજપ સાથે જોડાયેલા નેતાઓ પણ હોઈ શકે, પણ જ્યારે પાર્ટી અધ્યક્ષ પોતે હાજર છે, મુખ્યમંત્રી પોતે હાજર છે અને ગૃહ રાજ્યમંત્રી પોતે હાજર છે ત્યારે અન્ય નેતાઓની ક્યાંય જરૂરિયાત નથી. માત્ર ને માત્ર સરકાર, સંગઠન અને સંકલન સમિતિ ક્ષત્રિય સમાજની એમની વચ્ચે સીધો સંવાદ થશે અને આમ આખો જે મામલો છે એને કેવી રીતે ઉકેલી શકાય એની દિશામાં ચર્ચા થશે. સ્વાભાવિક છે કે આજે ચર્ચા કરવા પાછળનું એક મહત્વનું કારણ એ છે કે આવતીકાલે રાજકોટ બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલા પોતે ફોર્મ ભરવાના છે, રંગે ચંગે ફોર્મ ભરવા જવાના છે, ત્યારે એની પહેલાં આ મામલાનું નિરાકરણ આવે એ મહત્વનું છે. જે પ્રકારે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે એ પ્રમાણે કેન્દ્રીય નેતૃત્વએ પણ રાજ્ય સરકારને એટલે કે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને અને મુખ્યમંત્રીને પણ વ્યક્તિગત રીતે આ મામલાનો તાત્કાલિક અસરથી થાળે પાડવા માટે કહેવાયું છે. જી.
જી.